નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચારને વિસ્તારથી વાત કરીએ તો સુરતમાં સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત થીમ અંતર્ગત ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલની અધ્યક્ષતામાં સરસાણા ડોમ ખાતે મુખ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણીમાં શહેરની સામાજિક સંસ્થાઓ, શાળા કોલેજના વિદ્યાર્થીઓ અને પાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા. વૈશ્વિક ફલક પર તારીખ 21મી જૂને વિશ્વ યોગ દિવસ નિમિત્તે સુરતના સરસાણા કન્વેન્શન સેન્ટર ખાતે ગુજરાત રાજ્ય રમતગમત, યુવા, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા આયોજિત જિલ્લા કક્ષાના યોગ દિનની ઉજવણી વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવી હતી. 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની શુભેચ્છા પાઠવતા વન રાજ્યમંત્રીએ જણાવ્યું હતું કે યોગ એ ભારતની પ્રાચીન સંસ્કૃતિની વિશ્વને મળેલી અમૂલ્ય ભેટ છે. તેથી સમગ્ર માનવજાતને આરોગ્ય, સુખાકારી અને માનવતા તરફ દોરવાના ઉમદા હેતુથી વડાપ્રધાને સમગ્ર વિશ્વને યોગથી જોડ્યું છે. ભાષા કે સરહદોના ભેદ ભૂલીને સ્વાસ્થ્યની શાંતિ અને એકતાના પ્રતીક રૂપે યોગ દિનની ઉજવણી થઈ રહી છે.
11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના ઉજવણી સુરત શહેર ખાતે જો એ ચેમ્બરના સરસાણા ખાતેના જો હોલમાં કરવામાં આવેલી. હજારોની સંખ્યામાં લોકો પાર્ટિસિપેટ કર્યા. અમારા અલગ અલગ સ્કૂલોના દીકરા દીકરીઓ, બાળકો આવ્યા જો એ, તમામ પદાધિકારીઓ હતા, અધિકારીઓ હતા જો એ. અને આ યોગ એક એવા હોય છે, આજના દિવસ અમે લોકો બધા પ્રણ કરીએ છીએ કે આખા વર્ષ અમે લોકો જે યોગ કરતા રહીશ જોઈએ. આજે આખા વર્લ્ડ જો યોગ સાથે જોડાઈ ગયા છે, ત્યારે અમે બધા લોકો અમારા માનસિક અને શારીરિક સ્વસ્થતા બંને જાળવી રાખવા માટે યોગના નિયમિતપણે જો અમે અભ્યાસ કરવા જોઈએ. અને હું પુરુષ પરિવાર તરફથી બધાને શુભેચ્છા આપું છું. આપ યોગ કરો, પોતાના સ્વસ્થ રાખો, પરિવારને સુખી રાખો, આપના શહેરના, રાજ્યના, રાષ્ટ્ર સુખી રાખો. અત્યારે શક્ય બને જ્યારે આપ સ્વસ્થ રહો, અને સ્વસ્થતા કેવી રીતે આવે? જ્યારે આપ યોગ નિયમિત કરો. તો બધાને અમે ખૂબ ખૂબ શુભેચ્છા આપું.
આજે 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સૌને શુભેચ્છા પાઠવું છું. દેશના યશસ્વી વડાપ્રધાન આજે વિશાખાપટ્ટનમ ખાતેથી આંતરરાષ્ટ્રીય 11મા યોગ દિવસની શરૂઆત કરાવી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ વડનગરથી ઐતિહાસિક ધરતી પરથી આજે શરૂઆત કરી હતી. સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતના આ અભિયાનને સમગ્ર ગુજરાત આગળ ધપાવી રહ્યું છે. એક પૃથ્વી એક સ્વાસ્થ્ય, આજે યોગ એ આપણા સૌ માટે જરૂરી છે. ત્યારે સુરત અનેક રેકોર્ડ કર્યા છે, ત્યારે આજે સુરત ખાતે તમામ સુરતીઓ લોકો આજે યોગ સાથે જોડાઈને એમના દૈનિક જીવનની અંદર યોગને અપનાવે.